સબ રજિસ્ટ્રાર કચેરી દ્વારા સુપર બિલ્ટઅપ એરિયા ઉપર સ્ટેમ્પ ડ્યુટી ગણવાનું કહીને દસ્તાવેજ નોંધવાનું બંધ કરી દેવામાં આવતા રેવન્યુ પ્રેક્ટિસ કરનાર વકીલોમાં ભારે રોષ ફેલાયો હતો. વકીલોના વિરોધ બાદ નિવાસી કલેક્ટર દ્વારા પરિપત્રને હાલ પૂરતો સ્થગિત કરી દેવામાં આવ્યો હતો. સુરત જિલ્લામાં તાજેતરમાં જ સુરત, વલસાડ, ડાંગ સહિત અન્ય જિલ્લાના અધિકારીઓ વચ્ચે યોજાયેલી મિટિંગમાં મિલકતના બિલ્ટઅપ એરિયા નહીં પરંતુ સુપર બિલ્ટઅપ એરિયા ઉપર સ્ટેમ્પ ડ્યુટી લેવાની વાત કરવામાં આવી હતી અને આ અંગેનો એક સૂચના પત્ર પણ બહાર પાડવામાં આવ્યો હતો. વકીલો દ્વારા દસ્તાવેજ નોંધણી સમયે સુપર બિલ્ટઅપ એરિયાની ડ્યુટી ગણવામાં આવતી ન હોવાથી છેલ્લા 2 દિવસથી દસ્તાવેજની નોંધણી અટકાવી દેવામાં આવી હતી. આ કારણે સુરત સહિત દક્ષિણ ગુજરાતના રેવન્યુ પ્રેક્ટિશનર વકીલોમાં ભારોભાર નારાજગી જોવા મળી હતી. રેવન્યુ પ્રેક્ટિસ કરતા એડવોકેટ ટર્મિશ કણિયા તેમજ દેવાંગ ઘાસવાળા, મયુર પટેલ, પિંકલ ઘીવાલા, હેમંત ચાહવાલા, હિતેશ પટેલ, કમલેશ ખુડ સહિત 10-50થી વધુ વકીલોએ ભેગા થઈને વિરોધ કરવામાં આવ્યો હતો. આ વકીલો દ્વારા સૂચન પત્રો રજૂ કરાયા હતા, જેમાં સ્થાનિક લોકોને કરોડો રૂપિયાનો માર સહન કરવો પડશે તેમ જણાવવામાં આવ્યું હતું. તેઓએ વિરોધ કર્યો હતો કે સરકારે બહાર પાડેલા આ પત્ર કાયદાની જરૂરી પ્રક્રિયા વિના અમલમાં મુકાયો છે અને લોકોના વિશાળ હિતને ધ્યાનમાં રાખીને આ પત્ર પરત ખેંચવાની માંગ તેમજ ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની સૂચના જાહેર કરતા પહેલા કાયદાની યોગ્ય પ્રક્રિયા અને વકીલ સમુદાય સહિત તમામ હિતધારકોની સલાહ લેવામાં આવે તેવી માંગ નિવાસી કલેક્ટર વિજય રબારી સમક્ષ કરાઈ હતી, જેના કારણે આજે બહાર પડાયેલા પત્ર પ્રમાણે કામગીરી કરવા ઉપર રોક મૂકી દેવાઈ હતી. હવે આગામી દિવસોમાં માત્ર બિલ્ટઅપ એરિયા ઉપર જ સ્ટેમ્પ ડ્યુટી ગણવાનું નક્કી કરાયું હોવાનું વકીલોએ જણાવ્યું હતું.
સુરત જિલ્લાના તમામ વકીલો વતી આજે અહીંયા અમે એકત્રિત થયા છીએ. મુખ્ય કારણ એવું છે કે આજે સુરતના મદદનીશ નોંધણી સહ નિરીક્ષક મિસ્ટર પટેલે એક એવી સૂચના તમામ સબ રજિસ્ટ્રારોને આપી અને સૂચનાના આધારે આજે વકીલ મિત્રો, પક્ષકારો અને સબ રજિસ્ટ્રારો વચ્ચે સવારથી સંઘર્ષનું વાતાવરણ જોવા મળે છે. સૂચના બે પ્રકારની, ઘણી બધી સૂચના છે, એમાં બે પ્રકારની સૂચના એવી એમણે આપવામાં આવી છે કે જે બિલ્ટઅપનો દસ્તાવેજની જ્યારે નોંધણી થઈ રહી છે તો એમાં બિલ્ટઅપ, કાર્પેટ અને સુપર બિલ્ટઅપ એવા ત્રણેય માપ જ્યારે લખવામાં આવે છે તો અત્યાર સુધીમાં જે બિલ્ટઅપ અને કાર્પેટના માપ પ્રમાણે અમે સ્ટેમ્પ ડ્યુટી વાપરતા હતા, જંત્રી કિંમત કાઉન્ટ કરતા હતા. આજે સવારથી જેણે કીધું કે સુપર બિલ્ટઅપ જે માપ લખવામાં આવ્યું છે એ માપ પ્રમાણે તમારે જંત્રી વાપરવી પડશે અને એ માપ પ્રમાણે તમારે સ્ટેમ્પ લેવામાં આવશે. તો આપણે જોવા જઈએ છીએ કે સુપર બિલ્ટઅપ ગણવા જઈએ તો 40% જેટલો વધારો થઈ જાય છે, એટલે સામાન્ય જે નાગરિક છે એને ખૂબ મોટો આનો માર પડવાનો આજે શરૂ થઈ ગયેલું છે. બીજી વસ્તુ કે જ્યારે પોતે ઈ સ્ટેમ્પ પરચેસ કરવા જઈ રહ્યો છે ત્યારે નાની મોટી ભૂલો થતી હોય છે, તો એ ભૂલોને કરેક્શન માટે 300ના સ્ટેમ્પ પેપર ઉપર ફરી વખત એ કરેક્શન કરતા હોઈએ. તો આજે એ પણ બંધ કરી દીધું કે આવું તો કરેક્શન થતું હોય તો તમે એ જે ભૂલ પડેલો છે તમારો સ્ટેમ્પ છે એ સ્ટેમ્પ તમે પાછો રિટર્નમાં આપો, નવો સ્ટેમ્પ પરચેસ કરો અને પછી જ તમારા દસ્તાવેજની નોંધણી થશે. તો આવા જે બે સૂચનાઓ જે આપવામાં આવી છે, સૂચના તમામ કાયદાના પ્રબંધોની વિરુદ્ધની છે. આવી સૂચના આપવાનો એમને કોઈ હક કે અધિકાર નથી. અને બીજું, આવી જે સૂચના આપી છે એ માત્ર એક ડાંગ, વલસાડ અને સુરતના ત્રણ અધિકારીએ ભેગા થઈ અને પોતે નિર્ણય લીધો અને નિર્ણયના આધારે એમ કે તમારે આ સૂચનાનું પાલન કરવાનું છે. તો આવી સૂચનાઓ જે કોઈ સરકારની સૂચના નથી, કાયદેસર રીતે કોઈ આ કાયદો નથી, એમ છતાં પણ એક મનસ્વી અધિકારી જ્યારે પોતે આવો નિર્ણય લે તો સામાન્ય જનતાને ખૂબ મોટી તકલીફ પડી રહી છે, સામાન્ય નાગરિકોને તકલીફ પડી રહી છે. અને લાખો રૂપિયાના જ્યારે સ્ટેમ્પ પરચેસ કર્યા હોય, એક નાની ભૂલ થઈ હોય, ગ્રામેટિકલ ભૂલ થઈ હોય, ટાઈપોગ્રાફી ભૂલ થઈ હોય, તો એમાં પણ એ પાછો એ સ્ટેમ્પ પરત આપવાનો, નવો સ્ટેમ્પ લેવાનો અને પછી દસ્તાવેજની નોંધણી કરવાની. હવે એ જ્યારે ભૂલ થયેલો જે દસ્તાવેજ છે, ટાઈપોગ્રાફી ભૂલનો દસ્તાવેજ, એ જ્યારે પરત કરે તો 2-2, 3-3 મહિના સુધી એ દસ્તાવેજના પૈસા પાછા નથી આવતા. નવા દસ્તાવેજ જ્યારે કરવા જઈએ તો જે પાછો દસ્તાવેજ આપણે સ્ટેમ્પ આપ્યો હોય તો એમાં 10% જ્યારે એનું છે એ કટિંગ થતું હોય છે, 10%નું નુકસાન થતું હોય છે. તો આવા નિર્ણયો જે લેવામાં આવ્યા છે અધિકારી દ્વારા એ તદ્દન ખોટા નિર્ણય છે. એની રજૂઆત કરવા માટે સૌ વકીલ મિત્રો અહીંયા કલેક્ટર ઓફિસમાં અમે ભેગા થયા છીએ અને સાહેબને અમે આ પેરાવાઇઝ જે નિર્ણય, જે સૂચના લેવામાં આવી છે એ કાયદાથી કેવી રીતે ખોટી છે એ અમે સાહેબને બતાવવા માટે સૌ અહીંયા એકત્રિત થયા છીએ.